બોલો ભારત માતા કે. આજે વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારના કુમારખાણ ગામે રાજ્ય સરકારની પહેલના કારણે રૂપિયા બે કરોડના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ભૂમિપૂજન અને રૂપિયા સિત્તેર લાખના ખર્ચે કુમારખાણ ગામની આ સરકારી પ્રાથમિક શાળાના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ અને મહિલા સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ શ્રીમતી કંચનબા વાઘેલા, આજના કાર્યક્રમમાં સૌના આમંત્રણને માન આપીને પધારેલા કારોબારી સમિતિના ચેરમેન માન્ય પ્રમોદભાઈ, આ સ્કૂલ એટલે જિલ્લા પંચાયતના જે ચેરમેન છે શિક્ષણ વિભાગના એવા દિગપાલસિંહ, આ જ વિસ્તારનો જેમને ખૂબ લાંબી સેવા કરી છે, જેમના સ્વર્ગીય પિતાશ્રીએ આ વિસ્તારની અંદર સામાજિક સશક્તિકરણ અને સામાજિક એકતાનું ખૂબ મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે, એવા સ્વર્ગીય પ્રેમજીભાઈના સુપુત્ર અને આ જિલ્લા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતમાં મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન એવા જગદીશભાઈ, આપણા આમંત્રણને માન આપીને પધારેલા માન્ય ગોવિંદભાઈ, મંચસ્થ વિશેષ આપણા સૌના આમંત્રણને માન આપીને એમની ખૂબ બાજુની જિલ્લા પંચાયતની સીટ એટલે કરકથલ એવા જિલ્લા પંચાયત સીટના સદસ્ય માન્ય વિષ્ણુભાઈ, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી પરમાર સાહેબ, ટીપીઓ શ્રી, મંચસ્થ સૌ આગેવાનો, અમારા મહામંત્રી માન્ય રમેશભાઈ, મફાભાઈ, દશરથભાઈ, પોલાભાઈ, આ વિસ્તારના સૌ ડેલિગેટો, સૌ સામાજિક અને રાજકીય આગેવાનો, અમારા એપીએમસીના ચેરમેન માન્ય ભરતભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ યુવાનો, વડીલો, માતા બહેનો અને વિદ્યાર્થીઓ, આપ સૌનું આજના કાર્યક્રમમાં હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું. જ્યારે અહીંયા એક ઝૂંપડા જેવી સ્કૂલ હતી, કાચી સ્કૂલ, નળિયાવાળી સ્કૂલ, ત્યારે અમે આ શાળાની અંદર આરો પ્લાન્ટ નાખવા અને એની સ્વિચ પાડવા માટે સૌથી પહેલા અહીંયા અમે અહીંયા આવેલા. અને ત્યારે શાળાના શિક્ષકોએ અને ખાસ કરીને ગ્રામજનોની એવી માગણી હતી કે અહીંયા સારી સ્કૂલ બને. હું આ વાત કરું છું અઢી વર્ષ પહેલા, જ્યારે હું ધારાસભ્ય નહોતો એ પહેલાની. અને ત્યારે સર્વ શિક્ષા અભિયાનની અંદર આપણી આ શાળા સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે આજે પરિપૂર્ણ થઈ છે અને આજે એનું લોકાર્પણ થયું છે. અને આ શાળાની અંદર આ બાળકો ભણીને ખાલી કુમારખાણ કે વિરમગામ તાલુકાનું નહીં, પણ સમગ્ર વિરમગામ તાલુકાનું, સમગ્ર અમદાવાદ જિલ્લાનું અને ગુજરાતનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ સાથે આજે આપણે આ શાળાનું લોકાર્પણ સાથીઓ અહીંયાથી કર્યું છે.
જ્યારે અમે વિધાનસભાની ચૂંટણી લડતા હતા ત્યારે અમે એક એફિડેવિટ કરેલું કે નળકાંઠા માટે શું કરવું છે, કેમ કે નળકાંઠાની અંદર વર્ષોથી પરિસ્થિતિ બહુ અલગ હતી, પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લગભગ દસ વર્ષ પછી આ વિસ્તારમાં ચૂંટાયા અને એ વખતે અમે સૌથી પહેલો મુદ્દો મૂકેલો કે નળકાંઠાનો જો સૌથી કોઈ મહત્વનો પ્રશ્ન હોય તો એ નર્મદાના પાણીનો છે. અને નર્મદાના પાણીના કારણે અહીંયા ખેતી પણ ખૂબ ખરાબ થઈ ગઈ છે, ખેડૂતો ખૂબ પરેશાન થાય છે. અને આ બધી વાત જ્યારે રાજ્ય સરકાર જોડે પહોંચી, મુદ્દાસર એની વાત રાજ્ય સરકારને કરી અને એનું શ્રેષ્ઠ કામની શરૂઆત જો કોઈ કરી હોય તો આ દેશના ગૃહ અને સહકારી મંત્રી માનનીય અમિતભાઈ શાહે આ આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો. માનનીય ભૂપેન્દ્રભાઈએ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી આને અમલીકરણ કરાવ્યું અને આપણા નળકાંઠા વિસ્તારના એટલે કે વિરમગામ તાલુકાના ચૌદ ગામો, બાવળા અને સાણંદના અઢાર ગામો, એમ કરીને બત્રીસ ગામ માટે ચૌદસો કરોડની નર્મદાની યોજના સાથીઓ બનાવી અને એનું મૂળ કામ આપણી આ સૌરાષ્ટ્ર શાખા નહેરે થાય છે. ઘોડા ફીડર સુધી તો લાઈન નખાઈ દીધી, ત્રણ મહિનામાં ઘોડા ફીડરમાં પાણી આવશે અને પછી આખા જ નળકાંઠા વિસ્તારના ચૌદે ચૌદ ગામોમાં દર પચાસ એકરે કુંડી મૂકીને ખેડૂતો વાલ્વના માધ્યમથી નર્મદાનું પાણી પોતાના ખેતર સુધી લઈ શકે એવી યોજના રાજ્ય સરકારે બનાવી અને ચૂંટણી ઢંઢેરાનું પહેલું વચન અમે નળકાંઠા માટે સાથીઓ પૂરું કરેલું છે. આ નર્મદાનું પાણી મળવાથી નળકાંઠાની અંદર સૌથી વધુ ડાંગરની ખેતી, ઘઉંની ખેતી, અમુક ખેડૂતો ખૂબ નવી ખેતીના માધ્યમથી પરિવારની રોજિંદી જિંદગીમાં નવો એક બદલાવ લાવ્યા છે. એટલે મને ચોક્કસ ભરોસો છે કે આ નર્મદાનું પાણી આપણા નળકાંઠા વિસ્તારને ખૂબ જલ્દી મળશે અને નળકાંઠાનો વિસ્તાર ખેતીના માધ્યમથી આર્થિક સમૃદ્ધિ પણ મેળવવાનો છે. આજે અમારા અહીંયા ભરતભાઈ ચેરમેન બેઠા છે એપીએમસીના. અમે રમેશભાઈએ, જગદીશભાઈ એક દિવસ વાત કરેલી કે સૌથી વધુ ડાંગર જો કોઈ પકવતો ખેડૂત હોય તો નળકાંઠાનો ખેડૂત છે અને નળકાંઠાનો ખેડૂત છે કે વિરમગામ આવીને ડાંગર આપે છે. ભવિષ્યમાં એવું આયોજન કરો કે વિરમગામ એપીએમસીનું સબ યાર્ડ પણ કમીજલા આજુબાજુ બને અને નળકાંઠાના ખેડૂતને છે કે વિરમગામ નહીં પણ અહીંયા કમીજલામાં ડાંગર આપવી પડે, એ પ્રકારનું પણ આયોજન ભવિષ્યની અંદર કરવા માંગીએ છીએ. અમારો બીજો એક ચૂંટણી ઢંઢેરો હતો કે ધોરણ દસના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવા માટે માન્ય પ્રમુખશ્રી અહીંયા છે, છેક વિરમગામ જવું પડતું અને બોર્ડની પરીક્ષા આપી એટલે સવારથી અહીંયાથી બસમાં જવું પડે, કેબીસમ નંબર આવ્યો, એમજેમાં નંબર આવ્યો, દિવ્યજ્યોતમાં નંબર આવ્યો હોય અને પરીક્ષા દઈને ઘરે આવે તો ચાર કલાક બગડતા. અમે ચૂંટણી ઢંઢેરામાં કહેલું કે નળકાંઠાના વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે છેક વિરમગામ લાંબુ નહીં થવું પડે. અને તમને આજે કહેતા આનંદ થાય કે ગઈ પહેલી બોર્ડની પરીક્ષા કમીજલાની અંદર ધોરણ દસના વિદ્યાર્થીઓ આપી છે, એ લોકોને વિરમગામ આવવું હવે નથી પડતું.
અમે ચૂંટણીની વાત કરીએ તો ચૂંટણી ઢંઢેરામાં એક ખૂબ મહત્વની વાત કરેલી કે નળકાંઠાની અંદર અત્યંત આધુનિક બસ સ્ટોપ બનાવવું છે. અમારે અહીંયા મફાભાઈ બેઠા છે. નળકાંઠાની અંદર કમીજલા ભાણ સાહેબની જગ્યા અને કેહા ભગતની જગ્યા છે. ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ મહત્વનું ગામ છે, સેન્ટર પડતું ગામ છે નળકાંઠાનું અંદર. અને તમને બધાના ધ્યાને મૂકું કે કમીજલાની અંદર સાત પ્લેટફોર્મ વાળું બસ સ્ટેન્ડ બનાવવા જઈ રહ્યા છે ને એની મંજૂરી રાજ્ય સરકારે આપી છે. માત્ર જમીનની શોધખોળ ચાલુ છે અને જમીન માટે કલેક્ટરે સરકારની જોડે મંજૂરી માગી છે. નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે એક રૂપિયાના ખર્ચે આપણે અહીંયા જમીન લઈને આવતા બે વર્ષની અંદર સાત પ્લેટફોર્મનું સારામાં સારું બસ સ્ટેન્ડ બનાવવા માંગીએ છીએ, જેથી કરીને કાંઠાના લોકોને આમ ભાલ પ્રદેશમાં જવું હોય કે આમ છે ઉત્તર ગુજરાત કે ચોટીલા જવું હોય, એને વિરમગામથી બસ ના લેવી પડે, કમીજલામાં આવે એટલે એને આખા ગુજરાતમાં જવાની બસ મળે એ પ્રકારની પણ વ્યવસ્થા આવનાર દિવસમાં કરવાના છે. અમારા બધા આગેવાનોની ઈચ્છા હતી કે કુમારખાંડની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આખા નળકાંઠાની અંદર, અહીંયા અમારા ગોવિંદભાઈ બેઠા છે, આખા નળકાંઠાની અંદર સૌથી વધુ પ્રસૂતિનું જો કોઈ મુખ્ય કેન્દ્ર હોય તો અમારા નળકાંઠાનું આ કુમારખાંડનું આરોગ્ય કેન્દ્ર હતું. અમારા અહીંયાના ડોક્ટરોની ઈચ્છા હતી કે કંઈક નવું બને તો આ વિસ્તારના લોકોને અમે મદદરૂપ થઈ શકીએ. અને અમે સીડીએચઓ શ્રીને વાત કરી કે કોઈ પણ સંજોગોમાં જલ્દીમાં જલ્દી કુમારખાંડમાં અમારે હોસ્પિટલ ઊભું કરવું છે. રાજ્ય સરકારમાં હું ઋષિકેશભાઈનો આભાર માનું, સીડીએચઓ શ્રીનો પણ આભાર માનું છું, ખૂબ ફોલોઅપ કરાવ્યું અને બે કરોડ રૂપિયાના ખર્ચે આપણા ઝીંઝરાના ત્રણ રસ્તા ઉપર આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવા જઈ રહ્યા છીએ. મારી બહેનોને મારા વડીલોને હવે વિરમગામ ગાંધી હોસ્પિટલ લાંબુ નહીં થવું પડે. અને આજે બેઠા છે એનું કહું, અમે વાંસવા ગામની અંદર વાંસવા ગામની અંદર આવતા બે મહિનામાં બીજું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવાના છે. કરકથલની અંદર અમારા પ્રવીણસિંહ અહીંયા બેઠા છે, જમીનનો થોડો ઇસ્યુ આવતો હતો, જમીનની શોધખોળ કરીને એનું પણ આવનાર દિવસમાં ટેન્ડર થશે અને આવતા બે ત્રણ મહિનામાં કરકથલમાં પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવાના છે. આ નળકાંઠાની અંદર વિકાસના કામો અટકે નહીં, દરેક લોકોને લાભ થાય, કોઈ માણસ હેરાન પરેશાન ન થાય અને રાજકીય દ્રષ્ટિએ કોઈ ક્યાં માને છે એને પણ દૂર રાખીને નળકાંઠાના બત્રીસ ગામમાં સંપૂર્ણપણે વિકાસના કામો કરવા છે. નળકાંઠાને શ્રેષ્ઠ કાંઠો બનાવવો છે, એ દિશામાં આપણે લોકોએ આગળ વધવાનું છે. હું જ્યારે ચૂંટણી વખતે અહીંયા આવતો ને ત્યારે રામ છાપરીએ કદાચ હું એક બઘેણાની અંદર દહીં લઈ લઉં અને કુમારખાણ પહોંચું ને તો દહીં છાશ બની જાય એવો રસ્તો હતો, બધાને ખબર છે. આ ચૂંટણી પતી અને આજે રામ છાપરીથી લઈને છે કે નળ સરોવર સુધીનો રસ્તો વીસ મિનિટમાં આવવું હોય તો આવી જવાય એટલો ફાસ્ટ રસ્તો ને સારો રસ્તો બનાવ્યો છે. તમારા બધાના ધ્યાને મૂકું કે રામ છાપરીથી લઈને છેક રયાપુર ત્રણ રસ્તા સુધી અત્યારે રસ્તાનું કામ ચાલે છે. કોઈને કદાચ જોવું હોય તો એકવાર જોજો, ફોર લેન રસ્તો બનાય છે.
અને અહીંયા અમારા કોળી સમાજના બધા યુવાનો કે વડીલો બેઠા હોય તો તમારા બધાને ધ્યાને મૂકું કે રયાપુર ત્રણ રસ્તાથી લઈને રામછાપરી સુધીનો જે ફોર લેન રસ્તો બને છે અને રામછાપરી ત્રણ રસ્તા ઉપર એટલે કે આ આખો વિસ્તાર આમ છે કે લખતર તરફ જાઓ, આમ છે કે લીંબડીના કાંઠા વિસ્તાર તરફ જાઓ, એટલે કોળી સમાજની બાહુલ્ય સંખ્યા છે. અને કોળી સમાજના ઈષ્ટદેવ તરીકે આપણે વીર માંધાતાને માનતા હોઈએ છીએ. અમે રામછાપરી ત્રણ રસ્તા ઉપર આવતા એક વર્ષમાં વીર માંધાતાની સુંદર મજાની પ્રતિમા પણ સાથીઓ મૂકવાના છીએ. આ એટલા માટે હું વાત કરું છું કેમ કે જે તે વિસ્તારને સામાજિક દ્રષ્ટિએ મજબૂત બનાવીને આપણે વિકાસની પરિભાષામાં આગળ વધી શકીએ. અત્યારે અહીંયા બધા યુવાનો બેઠા છે, અત્યારે તો બધા મોડર્ન યુવાનો બની ગયા. કદાચ નવી નવી હગાઈ થાય તો અમદાવાદ ફરવા જવું પડે ને, અમદાવાદ ફરવા જાઓ એટલે પાંચસો હજાર રૂપિયાનો ખર્ચો થાય. આખું જગ આપણા નળ સરોવરમાં પક્ષીઓ જોવા માટે આવે છે. આવનારા દિવસમાં રાજ્ય સરકારના સહયોગથી બત્રીસ કરોડ રૂપિયા નળ સરોવરના ડેવલપમેન્ટ પાછળ હતા ખર્ચાઈ રહ્યા છે. અને તમને બધાને કહેતા આનંદ થાય, એક જમાનો એવો આવશે બે ચાર વર્ષ પછી કે અમદાવાદ એરપોર્ટ ઉપર કોઈ ઉતરે તો આમ છે કે અંબાજી, અંબાજીથી મોઢેરા, મોઢેરાથી બહુચરાજી, સૂર્ય મંદિર, વિરમગામનું મુનસર તળાવ, અહીંયાથી આવે આપણું નળ સરોવર, ધોલેરા, લોથલ ને પાછો અમદાવાદના એરપોર્ટે પહોંચે ને એ પ્રકારનું નળ સરોવરનું પણ ડેવલપમેન્ટ થવાનું છે. નળ સરોવરમાં પક્ષીઓ તો દૂરથી આવે છે, પણ એ પક્ષીઓને જોવા માટે પણ લોકો દૂરથી આવે એ પ્રકારની વ્યવસ્થા આપણે બધા સાથે મળીને કરવાની છે. હું કુમારખાણ ગામના અને આજુબાજુના ગામના અહીંયા આવેલા આગેવાનોને કહું કે આપણે નળકાંઠાને પહેલા જ દિવસથી મેં મારું ચૂંટણી ટાઈમે એક કીધેલું કે વટથી વિરમગામ, મનથી માંડલ, દિલથી દેત્રોજ ને કંઠે નળકાંઠો. એટલે આપણે કાંઠા માટે કોઈ પણ પ્રકારની કચાશ ન રહે એ દિશામાં આગળ આપણે આવનાર દિવસમાં વધીશું. ભવિષ્યની અંદર આ કુમારખાણ એક આપણું સેન્ટર છે, એટલે આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અહીંયા કર્યું છે. પણ ભવિષ્યની અંદર જરૂર પડશે તો સીડીએચઓને અને આરોગ્ય સમિતિના ચેરમેનને બધાને સાથે રાખીને આ વિસ્તારમાં બીજા કોઈ ગામની અંદર કોઈ આરોગ્યની સુવિધા કરવાની થશે તો એ દિશામાં પણ અમે આગળ વધીશું. અહીંયા અમારા ઠુલેટા ગામના લોકો બેઠા હોય અને ઘોડા ગામના અમારા ભરતભાઈની બધાની લાગણીઓ હતી કે અમે ઘોડા ગામની અંદર એક પશુ દવાખાનું અને એક માધ્યમિક શાળા મંજૂર કરાવી છે. પશુ દવાખાનાનું એટલા માટે કેમ કે આપણે નળકાંઠાની અંદર પશુપાલકો ખૂબ વધારે છે. જેટલું જ માણાના દવાખાના હોય એવી રીતે ઢોરના પણ દવાખાના સારા બને એ દિશામાં આગળ વધીએ છીએ. અને માધ્યમિક શાળા પણ વધુમાં વધુ આપણા નળકાંઠામાં બને, જેથી કરીને દીકરીઓને ભણવાનો રેશિયો વધે, દીકરીઓને ભણવાનું છોડવું ના પડે, એ દિશામાં પણ આપણે બધા સાથે મળીને કામ કરીએ એવી હું આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. હવે જો કંઈ નળકાંઠા માટે ખૂટતું હોય, એક વસ્તુ ખૂટે છે. આમ તો હજુ ત્રણ વર્ષ બાકી છે ધારાસભ્ય તરીકેના, ત્રણ વર્ષમાં જે રીતે અમારી આખી ટીમ કામ કરે છે એના ઉપરથી મને એવો ભરોસો છે કે હવે લગભગ કામ પતી જવાના છે, એક કામ બાકી રહેવાનું છે, એ છે વિરમગામને જિલ્લો બનાવો અને નળકાંઠાને તાલુકો બનાવો. આ દિશાની અંદર અમને ભરોસો છે કે આ બે હજાર પચીસ એટલે કે આ ત્રીજી તારીખ છે, આ વર્ષના સમયગાળામાં વસ્તી ગણતરીનો સમય છે કે દેશમાં વસ્તી ગણતરી થશે અને વસ્તી ગણતરી પૂર્ણ થશે પછી જિલ્લાઓ નવા બનાવવા માટેની પ્રક્રિયા બનશે. ઘણા બધાના મનમાં એવું હોય છે કે થરાદ કેમ બની ગયો હતો, તો તમારા બધાને ધ્યાને મૂકું કે બનાસકાંઠા ચાર જિલ્લાઓ બની શકે એવડો મોટો જિલ્લો છે, એટલા માટે એને અત્યારે ના છૂટકે જિલ્લો બનાવવો બહુ જરૂરિયાત હતી. પણ આપણો વિરમગામ જિલ્લો બનશે અને વિરમગામ જિલ્લો બનશે તો આપણો નળકાંઠા તાલુકો બનશે. છાતી ઠોકીને આજ તમને કહીને જઉં છું. અને આપણે બધાએ જે કર્યું છે એ દમ મારીને જ કર્યું છે. આટલા વર્ષોથી અહીંયા ચૂંટણી થતી હતી, કોઈ પાંચ હજારે જીતતું નહોતું, કાંઠાવાળાને બધા કામે લાગી ગયા, બાવન હજારે જીતાડી દીધો. એટલા માટે આપણે જે પણ કંઈ કરીએ છીએ બધું સારું કરીએ છીએ. તો આપણે બધા જ સાથે મળીને નળકાંઠાના વિકાસમાં કામે લાગીએ, બધા જ સમાજ સાથે મળીને એકજૂટતા રહે, દરેક સમાજની સામાજિક એકતા રહે, કોઈને પણ નુકસાની ન કરીએ એવો ભાવ રહે, અને એવા ભાવ સાથે આપણે નળકાંઠાના બધા જ ગામોને સાથે મળીને વિકાસના કામમાં જોતરીએ એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. ખૂબ નવા વિકાસના કામો આવશે, ખૂબ સારા કામો કરીશું, સાથે મળીને કામો કરીશું. અમે બધા જ કામો કરવા માટે તૈયાર છીએ, પણ તમારા બધાના આશીર્વાદ પણ અમારા માથે રહે એવી અપેક્ષા આજ તમારા બધાની વચ્ચે હું રાખું છું. એકવાર આપણા બધા જિલ્લાના આગેવાનો આવ્યા છે, બધા જ હાથ ઉપર કરીને તાળીઓથી એમનું એકવાર આપણે સ્વાગત કરી દઈએ. કેમ કે બધા જ આપણા જિલ્લા પંચાયતના, જેમ આપણે અહીંયા જગદીશભાઈ જિલ્લા પંચાયતના સભ્ય છે ને, એવી રીતે કોઈ ધોલેરાથી જિલ્લા પંચાયતના સભ્ય છે, કોઈ સાણંદથી જિલ્લા પંચાયતના સભ્ય છે, કોઈ વિરમગામથી છે, બધા તાલુકાના જિલ્લા પંચાયતના સભ્યો છે. અને આપણે આજે સિત્તેર લાખની સ્કૂલના લોકાર્પણ અને બે કરોડની હોસ્પિટલના ખાતમુહૂર્તમાં આપણા બધાના આમંત્રણને માન આપીને અહીંયા આવ્યા છે. એટલે આપણે આ બધાનું હૃદયથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ સૌનો હૃદયથી આભાર માનું છું. અહીંયા અમારી બધી બહેનો બેઠી છે, ચોપડા મળ્યા હતા ને આ વખતે? તમારે અહીંયા મારી મોટી બહેનો બેઠી હોય, મારા બા, આપણે આઠ ચોપડા લાવવા હોય એટલે અત્યારે તો પચાસ રૂપિયાનો ચોપડો થાય એટલે ચારસો સાડી ચારસો રૂપિયા થાય. અમે છેલ્લા ત્રણ વર્ષથી વિરમગામ વિધાનસભાની અંદર અઠ્ઠાવન હજાર વિદ્યાર્થીઓને ચાર લાખ ચોપડા ફ્રીમાં આપીએ છીએ. અને આ કોઈ ઘણા કામ રાજકારણ માટે કે મત માટે ના હોય, ઘણા કામ આશીર્વાદ લેવા માટે હોય. એટલે આ આશીર્વાદ લેવા માટે કામ કરીએ છીએ અને એટલા માટે આપણા વિસ્તારના દીકરા દીકરીઓ ભણે એ દિશામાં બધા આપણે કામ કરીએ એવી અપેક્ષા રાખું છું. આ શાળા તો હવે બની ગઈ. હું ગામના સરપંચ અમારા યુવાન છે અને ગામના બધા વડીલોને કહું, આ શાળા બનાવીને એ આખી જિંદગી આપણે ઘર બનાવવું હોય તો વીસ વર્ષ કાઢી નાખીએ ત્યારે પંદર લાખનું ઘર બને. સરકારે આંખ બંધ કરીને સિત્તેર લાખ શાળા બનાવવા માટે આપ્યા છે. આ શાળા બનાવવી ઈઝી છે, એકદમ સરળ કામ છે, પણ આ શાળાને સાચવવી બહુ અઘરી છે.
હું ગામના બધા જ લોકોને વિનંતી કરું છું, આ શાળા તમારું મંદિર હોય એ પ્રકારે સાચવજો, આને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. આ શાળા હવે આવતા ત્રીસ વર્ષ લગી નથી બનવાની બીજી આ ગામમાં. આ શાળાને સાચવવાની જવાબદારી તમારી હોવી જોઈએ. આને કોઈ નુકસાન કરે તો એને રોકવો પડે. એટલે મારી બધાને વિનંતી છે કે સિત્તેર લાખનું આ તમારું ઘર એક પરિવારનું નથી, આ શાળામાં ભણતા ત્રણસો વિદ્યાર્થીઓનું આ ઘર બનાવ્યું છે સરકારે. કેમ કે અહીંયાથી ભણીને જશે ને તો એને જીવન જીવવાના સંસ્કારો મળશે. એ ભણશે તો તમારું ભવિષ્ય સાત પેઢી તારશે, જો સરકારી નોકરી આમાંથી કોઈ કરતું થશે તો. એટલે મારી બધાને વિનંતી છે કે આ આ સંકુલ છે એ વિદ્યાનું સંકુલ છે, માં સરસ્વતીનું સંકુલ છે, તો આને સાચવજો. આના ખૂણા ઉપર પાનની પિચકારીઓ કોઈ ના મારે, આના ખૂણા ઉપર કોઈ પેશાબ ન કરે, શાળા બંધ હોય તો કોઈ બે ઠેલિયા ઢીંચવા ના આવે. આ ખાસ કહું છું, આ વિદ્યાનું છે. આપણા ઘરનું મંદિર હોય, આપણી માતાજી હોય, કુળદેવી, આપણો મઠ હોય, તો અહીંયા દારૂ પીને જવાય? ત્યાં ના જવાય. કેમ કે તો માતાજી તો કંઈક આપી દે તો, શ્રાપ આપી દે તો. તો આ માતાજી છે, સરસ્વતી માતા હે, બધું જ મગજનું જ્ઞાન લઈ લેશે જો આવું કરશો તો. એટલે મારી બધાને વિનંતી છે કે બધાનો સાથ અને સહયોગ મળે, આવી સંસ્થાઓ સાચવજો. આવતા ત્રીસ વર્ષ સુધી તમારી આવનારી આવનારી પેઢી ભણશે આની અંદર. આ તારા દસ બાર પંદર વર્ષની દીકરીઓ છે, દીકરાઓ છે, એની આવનારી પેઢી આ શાળામાં ભણવાની છે. તો બધા સાચવજો એવી અપેક્ષા રાખું છું. આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા સરપંચ રાજુભાઈ અને આ ગામની આખી ટીમ જેના કાર્યક્રમ સફળ બનાવવા માટે મહેનત કરી છે. અમે દીપપાલસિંહને કીધું, દીપપાલસિંહ, અમે આ વિસ્તારની અંદર સૌથી વધુ ખાતમુહૂર્તના કામ કરીએ છીએ અને ખાતમુહૂર્ત થાય એનું લોકાર્પણ અમે જ કરીએ છીએ. એટલે ભાઈ એવું નહીં ખાતમુહૂર્ત કરીને પાંચ વર્ષ પછી કામ પતે એવું નહીં. એટલે અમારા વિષ્ણુભાઈ, અમારા જિલ્લા પંચાયતના સભ્ય, અમે ખાતમુહૂર્ત કરતા કીધું કે બધા મંત્રો હવે યાદ રહી ગયા છે, પણ ખાતમુહૂર્ત જ એટલા કરીએ હવે મંત્રો યાદ રહી ગયા છે. એટલે આ બધી ટીમના સહયોગથી આપણે ખૂબ સારું કામ કરીએ છીએ. બસ બધા સાથે મળીને આ વિકાસના કામમાં સહયોગ આપજો એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
આભાર.